અલ્યા હા હા એ ભમરા કાકા, ભમરા કાકા,
અલ્યા પણ આમ શેટો રે ને હમણાં ઓતેડા જેવડું છે પીસળે દઈશ તાર.
એ ભમરા કાકા,
આ ભમરા કાકાની વહુ એક હોય ચાલીસ ની સ્પીડમાં જાતો તો તો સારું છે કે ડીશ બ્રેક હતી એટલે સોટી ગયું.
હવે ડીશ બ્રેક વાળો શટેન્ડ મારેલો છે, શટેન્ડ નથી ભળાતો ને છે.
તને નથી ભળાતું કે તાર કાકો હવાર હવારમાં ટેકીને બેઠા હોય છે?
આ પણ દારૂ ને ચેડ કોઈ દી નહીં મેલો નહીં. હવે મોસો મોસો
ઈ મને ક્યાં ખબર? માથે નહીં, માથે નહીં પડી પડી જા તો ટેકો રાખ દે.
ચમ આ ટેકો છે.
હા રેડી.
હું એક પ્લાન લાયો
એ પૈસા આ તારા પ્લાને તો મને ભૂખ ભેળો કર્યો, ભૂખ ભેળો. આની પેલા તું સૌદ પ્લાન લઈને આવ્યો અને હાડી બાવી હેના ખરથામ નાખ્યો પ્રો. ઓના કરતા મેં બહેન નવાણું વાળો જીઓ નો પ્લાન કરાયો હોત ને તો કાલે ઓલી મેચ જે થઈ હતી ભારતની અને ઓસ્ટ્રેલિયાની મેચ હું એ મેચ હું જીતી ગયો.
ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ, કશું વાંધો નહીં,
ભારત જીત્યું, એમાં ભારત જીત્યું, હું ના જોઈ શક્યો.
ભારત જીતી ગયો.
હા એ તો મને ખુશ થયો.
પણ પાકિસ્તાન હવે આ પ્લાન કાંક અલગ પ્રકારનો છે.
હા એમ
હા, સીધા રૂપિયા દસ ગણા,
દસ ઘણા રૂપિયા
દસ ગણા તમારી ભૂખ ઠેઠ ભવો ભવની ભાજી હાલવાની જવાબદારી મારી.
આમાં એમાં કયું વેચિયાનો થશે, આ ખંભાનો થઈ જાય છે ને.
તમારે વેત કરવો એટલો થઈ જાય છે. ગમભો તો ભેળો નો ભેળો તેડીને ફરો એમ કરો.
હા એ તો મારી દવા હે, દવા એ દારૂ નહીં, એ દવાઈ હે.
હાંભળો, હા ભલે રહી હોય.
હા હા એ મને ક્યાં ખબર.
હા હું શું કહું છું, પલાન નહીં સાંભળવા પડે
આ પલાન પણ વિગતવાર સમજાવજે.
વિગતવાર.
હા
અત્યાર તમને હું એમ કહું છું કે પૃથ્વીનું છે ને રમણ ભમણ ડટણ પટણ થવાનો છે ચૌદ વર્ષ, ચૌદ વર્ષ.
હા કેટલા વારામાં? ઈ કેમ કેમ?
હવે ઈ એમ છે કે પૃથ્વી ઉપર છે ને પથ્થરો આવીને પડવાનો છે, રોડો.
હા રોડ પડવાનો છે. હવે રોડો પડ્યા શું થાય તને ખબર છે? હું હમણાં બાથરૂમમાં મેં નાવા જતો હતો ને, આપણે ખબર ને પડદો મારેલ છે બાથરૂમમાં, એ પડદો વારે કોકે મોસો કરીને માથે રોડો મેલ્યો છે.
હા ઓવે મેલ્યો.
હું હાથ પગ ધોવા જતો હતો, એટલે આમ પડદો કર્યો ને તો રોડો પડ્યો ખવા માથે, કાંઈ ફરક ના પડ્યો.
આ ઈ રોડો નથી ભમરા કાકા, હે મોટો છે.
એમ
હવે આખી પૃથ્વી શીખ દાટી નાખશે.
દાટી નાખશે અને શું થશે?
હવે કીધું તો ખરી. અત્યારે એક મિનિટ, અત્યારે તમે શેના માથ બેઠા છો?
હા અત્યારે તો હું બાઇક માં બેઠો નથી પાડતો,
એટલે આ બાઈક શેના માથ છે એમ કહો છો?
બાઇક તો ટાયડા માથે
એટલે એમ નથી કે તો આ બાઈક હેડે છે શેના માથ.
હેડે છે, પેટ્રોલ માથે,
હવે આ પેટ્રોલ ક્યાંથી લાવો છો?
પેટ્રોલ પંપે થી લાવવાનું.
એટલે આ કાકા મારા એમ નથી કેતો,
એટલે એમ કે છે કે ને બાઇક હાલ તો આમ ઘોડી માં પડ્યું છે
આ બાઈક પડ્યો જ્યાં. એટલે એમ નહીં, આ બાઈક ઘોડી માથે પડ્યો છે તો પડ્યો છે ક્યાં?
તો એમ હાલ તો મારી ઘરે
હા હવે સટકતા નહીં હો.
હા, મારું ઘર વદાપરમાં,
તમારું ઘર ચા અને તમારો વદાપર ચા
મારું વદાપર ભાભર તાલુકામાં,
અને તમારો ભાભર તાલુકો ચા
બનાસકાંઠા જિલ્લામાં,
અને તમારો બનાસકાંઠો જિલ્લો ચા
મારો બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજ્યમાં.
અને ઠેઠ સુધી તમે ઢેડશો એ ફાઇનલ છે.
હશે તો કેવું પડે ને.
આ તો હવે તમારો રાજ્ય ગુજરાત ચા.
હા, ઇન્ડિયા દેશમાં ભણેલ ગણેલ વ્યક્તિ એમ તો પીયું ખરી.
હા હા, તો હવે તમારો દેશ ઇન્ડિયા ચા.
હા, ભણેલ ઇન્ડિયા, ઇન્ડિયા દુનિયામાં, મતલબ આ પૃથ્વી માથે.
આયા ને ઠકણે, હવે ઠકણે આયા.
ઠકણ આવ્યો.
હવે જે ઈ પૃથ્વી છે ને આમ કરી એડા દેવી ગોળ, એના માથે ઠોકાવાનો છે ઓલો ઈટાળો.
આ પૃથ્વી ગોળ. હા હા, આ તો એનાથી શું થશે?
એનાથી આ ધરતી છે ને આમ કરીને આમ બે ફાડા થઈ જાય છે.
હા, આમ ફાટશે
હા આમ હા લેવરે છે ના ફકા હુજ્યા
તો એમે ધોતિયા વાળા બસી જશે.
કેમ
આ ધોતિયા વાળા બસી જશે અમે.
ચમ હા
દો એ ધરતી આમ ફાટશે ને એટલે તમે પેન્ટ પહેરેલા છે એટલે પગ તો પોળા થાય નહીં.
ફાટી ના.
અમે ધોતિયા વાળા આ મેલો તો કોઈ ના થાય. આમ દોષ આમ અમે
અલા આ બધું જોવાનું નથી, જોવાનો આપણો ફાયદો જોવો.
તો શું ફાયદો શું છે કેમ તાર?
આ પૃથ્વીમાં તમે અહીંયા ઉભા રહો ફાટ
એ ભાઈ હું શું કહું, આમ દોષ તો પોણે નહીં દેખાય.
અંદર બોર કરવો છે.
બોર કરે ને પોડા આમ કેનલ ને યા કાશ રે તારો તારો તારો
એટલે કાકા કેનાલા તમારી મોટર મેલવા હારું નથી ફાટતી.
તો
આપણે કામ કરે ઈ જો શું કામ આવશે.
કે એક
સાંભળો હવે શાંતિથી સાંભળતો.
બોલો.
આ દોઢન દોઢન ના કાઢતા હશે પાછા.
ના ના ના, પ્લાન બોલ ફટાફટ.
આ પ્લાન હવે ઈ પૃથ્વી ફાટશે, બધો ડટન પટન થશે.
ફાટશે, થાશે.
આપણે મુદત જીવાની ચૌદ વર્ષ, આ બધું થવાનું તો ચૌદ વર્ષમાં થવાનું.
હા, આ ચૌદ વર્ષ અંદર થવાનું.
આપણે દાખલા તરીકે ભીખા કન મોજો લાખ રૂપિયા ભીખા હાલ તને દસ લાખ કરીને ચૌદ વર્ષ ચીડ પાછા.
જો આજ હા, હવે સમજી ગયો. એમાં એમ કે આ પૈસા લઈ અને ચૌદ વર્ષનો રાખવાનો વાયદો, બરાબર?
હા વાયદો
ચૌદ વર્ષ તો બધું થવાનું રમણ ભમણ, બરાબર?
રમણ ભમણ બરાબર.
રમણ ભમણ થાય એટલે કે લેવા આવશે નહીં.
હા
અને ચૌદ વર્ષ વગર રૂપિયા એક એક રૂપિયાની કમાણી કર્યા વગર ને આટલી મહેનત કર્યા વગર બેઠા બેઠા પીશો.
એસી વર્ષે રાતા આવી પણ હકલ હુદી ડો. હા
તારા બાને એસી છે, હજી તો પસાવ, હજી તો બાવન હવે થાય તો પછી હજી તો મને પણ મેડર હશે ને.
લાગ લાગે એસી વર્ષ.
હા, તો ફટાફટ પ્લાન નું કરશું.
તો હવે હું દોહરો બધા પાસેથી પૈસા લેવા આ હેઠમાં તું બા કાકા આ હેઠ ચમ
અદા અરે હા, મો ચોય નથી જવાનો. આપડે તો આપડ્યો બેઠા બેઠા પીવાના છે. છોકરો કમાશે હવે.
મારી પરા મારી પી પીન પીવા હારું દીવે છે.
હા, તો મરચા પર હાલ પીવા હારું દીવડ. મારો બેટો આ છોકરો પચીસ વર્ષે પ્લાન લઈને આવ્યો, પણ લઈને સારો આવ્યો.
હે મગના, એક પ્લાન લાવ્યો તારા હારું.
હા,
પૈસા કેટલા પડ્યા?
પચાસ હજાર.
પચાસ હજાર પડ્યા?
હોય
બોલ, પચાસ હજાર ના દસ ગણા કરવા છે, સમય લાગશે ચૌદ વર્ષ.
હોય કેટલો? ચૌદ વર્ષ
હા, ચૌદ વર્ષ પચાસ હજાર ના પૂરા દસ લાખ રૂપિયા દેવાની જવાબદારી મારી.
તો તો હાલવાના દોય
લા ફટાફટ, ચૌદ વર્ષ માગવા ના આવતો નક મેળ નહીં આવે.
ના આવું. હો
હા તો તર કઈ લે. હે ભીખા, ઉભો રે, ઉભો ચા જોતો?
ડબલે જાવા
હવે આખી ઉંમર ડબલે દાદા કરીશ કે બીજું કઈ આવડે છે?
પણ થોડા ઝાડા થઈ ગયા તા.
હવે તું આપણ મારી વાત સાંભળી છે એટલે તારા દાડા બંધ.
બોલ, લાખ રૂપિયા પડ્યા.
પૈસા કેટલા પડ્યા? હા તો લાખ રૂપિયા તું મને હાલ, તને એક લાખ ના સીધા જ પચાસ લાખ રૂપિયા.
હા, પચાસ લાખ.
હા પચાસ લાખ
હા, બિયા લાલો હાથે બીજા મત પડ્યા છે.
પૈસા, પણ એક શરત, આ પૈસા ચૌદ વર્ષ પછી મળશે.
હા, બોલ બોલ. આજે ચૌદ વર્ષ પછી સારું, કશું વાંધો નહીં.
હા પાકો?
પાક સારું સારું.
હા તો ચૌદ વર્ષ ચીડ મને મળશે. ફટાફટ. અલ્યા એ ત્રણ પચાસ છો તો મારા ઢાઢું બોલે આવ
તાર કાકા લગનમાં આ તમે ભાવતા ના છેલ્લો ટેક આવે છે ભણવા દો.
બેટો, મારો જોર આવે ભણતા. હા હા,
કોઈ દૂર આવતું ને હટ બોલ ને, મને ભૂખ લાગી.
હવે હું શું કહું?
હા, માર કન ના પડે, મુજ ભણવા દો.
હા પૈસા કેટલા પડ્યા તારા પાસે?
ક્યાં દસ વીસ રૂપિયા હોય.
હા થોડોક ડબલ પૈસા કરી આલો તમે.
ઓય સીસીટીવી મળી હતી મને પાંત્રીસો મળી.
કેટલી મળે? હા તો લાય લાય પાંત્રીસ રૂપિયા લાય, હું સ્કીમ લાયો ગણવાના ના હોય એમ.
ગણી વન
હવે આ આ પૈસા ના છે ને હું તને દસ ગણા પચીસ લાખ રૂપિયા કરી આલીશ.
ચાર ચૌદ વર્ષ છે.
ચૌદ વર્ષ છે. હા તો મોટો બધો થઈ જઈશ ને તદી તારા પૈસા કોમ આવશે યાર.
હા
અને ચૌદ વર્ષ પેલો આવતો નહીં માંગવા.
હા.
એટલે આ ઘરથી ખાવા ખા. ભમરા કાકા વળે પાછું કર્યું ઢેસવાનું ચાલુ.
હમ એ તો આજુ જગનો ભાઈ રણમ્યા તદુનો હેડ્યો આવે હરો.
પણ આઠડો થવાનો તમને કીધો તો કોણે?
રો ભાઈ વેત નતો તાર થેલી પીતા અને હવે તો ભાઈ કરોડપતિ થવાના છે એટલે બાટલો લઈને બેઠા.
હા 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 તો કાકા
હવે તો આઈ ના જુએ, હવે આઈ ના જુએ કાકાની વહુ આમાંથી કંપો.
જો ફરી વળ્યો આખા ગામમાં અને ભારત તો આખો ફેટાયો ફેટાયો.
હા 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 ફેટાયો. પૈસા ટોટલ કેટલા ભેળા કર્યા?
પૈસા ટોટલ બૂઝ માર્યો બે હજાર કરોડ રૂપિયા.
બે હજાર કરોડ મેલ્યા ચો.
મો આપણો મેલ્યા ફ્રીજ માંથી બાટલા ઠોચા બાર બારા ગવાનો પીપળો ગવો નાખ્યો ચકલાન.
હા હા મેલ દીધા પૈસા. મોય શું કહું, ફરીજ બંધ કર્યો છે ને નકા ગળાઈ જશે પાછા પૈસા.
હા યાદ નથી ગયું.
એ યાદ કર દે પાછો, ફ્રીજ કમ્પ્લીટ બંધ કર દે.
આ કર્યું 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 બંધ, દરવાજો બંધ કરીને આવ્યો, ચાર્જિંગ ની અંદરથી સોંપ બંધ કરી.
કર્યું ને? હા રાણી. પછી બીજા
પછી બીજા ભરી માથે હતો ને વાહણ, એ વાહણ બધે ફગડી આલ્યા બાર પૂરા ભરી નાખ્યા.
વાહણ પકોડી આલ્યા. પૈસા પૈસા પૂરા ભર્યા.
પૈસે પૈસા બે ઓયડા પૂરા ભર્યા. ઓલા કબાટ ને મધુરડો ને રોહડો નતો ઈ પૂરું ભરી જાય.
હા હા આથણા ચા મેલ્યા દઈને
આ થોડા કૂતરા ને પર ભાઈ જીતા
પાઈ દીધા. વાહ વાહ દાનેશ્વરી ના છોકરા.
કોઈન મળે કોઈન
અને ઓલા પીપળા ઘવાના ભરલ પડ્યા તઈ.
ઈ બાઠા માર્યા પર ને ચકલન દાણા આલી દીધા ને પીપળે ભરી નાખ્યા.
વાહ ભાઈ વાહ.
રેડી કર્યું દોરો.
પૈસે પૈસા કરી નાખ્યા છે.
તો હવે હું તને શું કહું છું, આપણે ના દુએ કંફો, ના દુએ પોટલી, બરાબર?
હા તો હા
<laughs> રાજી મત થા. તને એમ નહીં કે કાકા સોડી મિલ્યો છે, સોડી નથી.
તો તો
આપણો રોહડો છે કે નહીં, એના માથે ઓલી પથરી નાખતા સીપી ખબર ના, એના માથે પાંચસો લીટર નો કાર્બો મેલ અને બુટલે કર્યા કરતી હોલસેલમાં કંભા મંગાઈને એમાં રેડ અને સકલી મેલ પ્લમ્બર કને બોલાવી પાણીનો નળ ફીટ કરાય.
ચમ એનામાં ઢુલિયો ઢાળવો છે? તો હા તારી
સકલીએ બેઠો બેઠો પીશ હવે તો
મતલબમાં કરોડ રૂપિયા લાઈન આલ્યા બે હજાર કરોડ તોય તારે દારૂ ઢેસવો જ છે.
પીવાનો. હાડો બટા, એ બટા, આ રટણ પટણ નું કેટલા પહોંચ્યું
અરખા કાકા ફોન કરો, બીડીની ફેક્ટરી છે નાશામાં.
છે ને?
અરખો કાકો જાને
અરખા કાકાની વહુ મારો ફોન લાય. રાડ્યા પાડતો તો, રાડ્યા પાડતો તો કે આંખનો ગુડા તારા પ્લાન ભૂખ પેળા કરશે, એવું કે કર્યા.
હાલ્યો લાગે છે.
હા હરખા ક્યાં છે ભાયા? હે તો ઓલા નાશામ તારે બીડીયન ફેક્ટરી છે ને, તે શું આ તમે ઓલો પરલાઈ ની કોઈક અફવા કાઢી તી, છોક નાખ્યો ફોટો ચૌદ વર્ષ ઉપર અઢી કલાક જાતા રહ્યા. હે આ લે લે, આ તો કીધું કે અહીંયાથી ઢેકોડો પડ્યો તો, પણ કે તમારા પોઈન્ટ ટુકડા કોકે ડાયરેક્ટ એમ દડાને સકો મારે એમ સકો માર્યો, દાંતન પડ્યો પાકિસ્તાનમાં.
હા ભમરા કાકા
હવે મારો બેટો
આળિયા તાચી જાય તો જો.
આલ સારા ભાઈ, આલ સારા. ના પાડતો તો તને, ના પાડતો તો. હે મોથી તોડા એમ નથી ગતું. હવે જે થાય ને જે એમ કરવું એમ કરે.
હે ભીખા, હવે આ બેનું શું કરવાનું?
બોલ, કાંક કરવું જ છે. લા મને એક પ્લાન યાદ આવ્યો.
હા
ટણપા તો બે વાટકા લેતો આજા પેલા તો.
એ બટી, આ મારા બેટા વાટકા લાઈન શું કરશે?
હા તો ખાવા બીજું હાલવું હશે.
ટણપો વાટકા લઈને આવે કે ને તો જે આપણે બે આના કન જે છે કે ને આ બે કન એ બધોય લઈ લે.
હા, હોવે હેડ.
ઉઠ્યા આર્યા.
ઉભો રે, પ્લાન હજી પૂરો નહીં થયો.
ચલ
ત્રણ પણ તો વાટકા લઈને આવવા દે.
ઓય લ્યા, આયો ટણપો.
લ્યો તાર વાટકા.
લાવો તાર વાટકા, લો તાર વાટકા.
તમને ચમ નાનું આલ્યું ને મન મોટું આલ્યું?
તમે બટા બુસે મોટું માર્યું છે ને બે હજાર કરોડ કેને કહેવાય? મન તો સકોરિયું ફાટલ આલ્યું. હે ભાઈ, આનું શું કરવાનું?
આ વાટકા ઈ હારું હાલે છે. તમે બે કાકો ભત્રીજ આખી જિંદગી ભીખ માગી અમારા ત્રણેયના પૈસા પૂરા કરવા પડશે અને રોજ સાંજે અમે ત્રણે તમારો હિસાબ લેવા આવશો.
હે ભાઈ, આ બે ના તો ઠીક છે, આ સફુરિયા છોકરા કંથી કેટલા લીધા તા?
પાંત્રીસ શી શેવરુતી ના
શેના? હેઠ નબળા, હેઠ નબળા છોકરાને શીશરું વતીએ ખાઈ ગયો.
એને
એને તો છોડવું તું. આવડું છોકરું ઉઘરાણી આવ્યો તારા પ્લાનમાં પ્લાનમાં. એ દે દે બાબા, દે દે, ભગવાન કે નામ કે કાંઈક બોલતો ખરી.